તારીખ 7/10/2023ની રાત્રે ખેરગામ તાલુકા ખાતે ગટર વિરોધ બાબતે વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ અને અસરગ્રસ્ત ગ્રામજનોની અધ્યક્ષતામાં આદિવાસી આક્રોશ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું. ધારાસભ્યશ્રીએ હુંકાર કર્યો હતો કે જો વહીવટી તંત્ર જે અમારા આદિવાસી સમાજના લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યું હોય અને તો તે અમને સ્વીકાર્ય નથી અને એ ગટરના પ્રશ્નનું દશેરા સુધીમાં નિરાકરણ ન કરવામાં આવે તો દશેરા પછી એ ગટરને પૂરવાનું કામ આદિવાસી સમાજ કરે છે તેવી વાત કરી હતી. જ્યાં ગામના પ્રથમ નાગરિક ઝરણાબેન, મહારૂઢી ગામ સભાના અધ્યક્ષ રમેશભાઈ, પ્રમુખ શ્રી શૈલેષભાઈ, આદિવાસી સમાજ નવસારી જિલ્લાના પ્રમુખ શ્રી અને છાંયડો હોસ્પિટલના સંચાલક ડૉક્ટર નીરવ પટેલ, મહારૂઢી ગ્રામ સભા ઉપાધ્યક્ષ ડૉક્ટર અનિલ પટેલ, ભરતમાલા પ્રોજેક્ટ વિરોધ સંઘર્ષ સમિતિ પ્રમુખ શ્રી પિન્ટુભાઈ વગેરે હાજર રહ્યા હતા.
જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે, લડેંગે और लड़ेंगे और लड़ेंगे, फिर से लड़ेंगे, फिर से लड़ेंगे. આજે ખેરગામ ગામે ગટરના પ્રશ્ન ના નિરાકરણ માટે આપણે સૌ ભેગા થયા છે, ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શૈલેષભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત નવસારી રૂઢિ પ્રથા ગ્રામસભાના અધ્યક્ષ રમેશભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત કલ્પેશભાઈ, ડૉક્ટર નીરવભાઈ, ડૉક્ટર અનિલભાઈ, અમારા સૌના આપણા સૌના ડેલિગેટ એવા મગનભાઈ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સચિનભાઈ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઈશ્વરભાઈ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરતભાઈ, યુથ કોંગ્રેસના પ્રમુખ જયભાઈ, તમામ આગેવાનો અને મારા બેન સરપંચ ઝરણાબેન. આપણા ગટરનો પ્રશ્ન સોલ્વ કરવાનો છે. બધા બે હાથ ઊંચા કરો. આપણે પ્રશાસનને દશેરાનો દિવસ આપીએ, આપીએ ને? દશેરા સુધીમાં આ પ્રશ્ન સોલ્વ નહીં થાય તો આપણે શું કરવાનું? ગટર પૂરી દેવાની. ટ્રેક્ટર કોની પાસે છે? હાથ ઊંચા કરો, હાથ ઊંચા કરો. ટ્રેક્ટર કોની પાસે છે? ટ્રેક્ટર જેની પાસે હોય તે હાથ ઊંચા કરો. ટ્રેક્ટર આપણી પાસે 10-15 ટ્રેક્ટર જોઈએ છે ને? ટ્રેક્ટર પાછળ બહુ હાથ ઊંચા છે, બે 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 ટ્રેક્ટર વાળા છે.
ટ્રેક્ટર છે ને આપણી પાસે? દશેરા પછી આપણને જો તાલુકા પ્રશાસન સમય નહીં આપે તો આપણે ટ્રેક્ટરમાં મટીરિયલ ભરી લાવવાનું અને એ લોકોની ગટર પૂરી દેવાની. પૂરી દેશો? પૂરી દેશો? અમારી આખી ટીમ, આદિવાસી સમાજની આખી ટીમ, આદિવાસી સમાજના હિતેચ્છુ બધા જ આવશે અને એ પૂરી દેશે. પૂરશો ને આપણે? અનંત પટેલ પહેલે આવશે. મને એમ થયું અહીંયા આવીને એવું કીધું કે અમે 5 વર્ષના 10 વર્ષના હતા, પથ્થર મારવા જતા હતા, તો ત્યારથી પથ્થર મારલા હતા, અત્યારે તો ગટર પુરાઈ ગયેલી હતી. પુરાઈ જતે ને? જે આપણા હાથમાં કામ હોય તે માંગવાનું નહીં હોય. ને આમાં મારા બેન છે ઝરણાબેનને લાવવાની જરૂર નથી, ગ્રામ પંચાયતને લાવવાની જરૂર નથી. આપણી સાથે અહીંયા ઉપસ્થિત છે એટલે આપણા સપોર્ટમાં છે. આ પ્રશ્ન વોર્ડ નંબર 3, વોર્ડ નંબર 13, વોર્ડ number 16નો પ્રશ્ન નથી અશ્વિનભાઈ, આખા ગામનો પ્રશ્ન છે. તમે શૌચાલયનું પાણી ગટરમાં નાખો, તમે મૂત્ર કરેલું પાણી તમે ગટરમાં નાખો, આ પ્રશ્ન સરકારનો છે. પણ સરકાર જ્યારે પ્રશ્ન નહીં સાંભળે ને ત્યારે આપણે લોકોએ જવું પડે ને લોકો આપણો પ્રશ્ન સાંભળશે અને આપણે બધા બહેનો બધાએ જવાનું છે. આવશો ને બધા? અને જેની પાસે ટ્રેક્ટર છે તેની પાસે જો દશેરા સુધીમાં આ પ્રશ્ન સોલ્વ નહીં થાય તો આપણે બીજા દિવસે પાવડા કુદાડા લઈને, ટ્રેક્ટર લઈને, જેસીબી હોય તો જેસીબી, સચિનભાઈ પાસે છે એવું લાગે, જેસીબી લઈને આપણે જવાનું છે ને ગટર પૂરી દેવાની છે.
અરે ભાડે બી લાવું હું.
આપણી પાસે હોય તો ભાડે લાવવાની એવું જરૂર છે. પણ આપણે એમ કહીએ દરેક પ્રશ્નમાં આપણે આવી સભા બોલાવવાની, છોકરાઓ ભૂખા આવે, બહેનો ભૂખા આવે અને આપણે સૌએ આજીજી કરવાની કે ટીડીઓ સાહેબ આ ગટરનો પ્રશ્ન છે, ટીડીઓ એમ કે અમે ડ્રેનેજનો પ્રશ્ન મૂક્યો છે, એ પછી મોટી પાવડી ફળિયામાં, દાદરી ફળિયામાં મોટું અમે તળાવ બનાવવાના, આ કરવાનું, તે પાય એ પછી કરજે, અત્યારે ગટર બંધ કર. અત્યારનો પ્રશ્ન છે, તમે ગટર બંધ કરો. તમે એમ કે હર ઘર શૌચાલય કહી ને, આખા ગામમાં દરેકના ઘરે શૌચાલય હોવું જોઈએ, તમારા પ્રધાનમંત્રી કહેતા છે, અને આટલા બધાના ઘરે શૌચાલય નહીં મળે,
25-25 લાખના ઘેર.
આ કેવી રીતે ચાલે? જગ્યા નહીં મળે તો ઘર ઉઠાવી લેવું, જગ્યા હોય તો જાઓ.
અરે સાહેબ, 25-25 લાખનું ઘેર.
અમારે એમ કહેવાનું છે, તમે બજાર વિસ્તારમાં રહેતા હોય તો તમે શૌચાલય બનાવો અને નહીં બનાવો ને તો જાઓ.
પણ આપણે હર ઘર શૌચાલયનો સૂત્ર કોણે આપ્યું છે? તો પ્રધાનમંત્રી આપ્યું છે, તમારા પ્રધાનમંત્રી આપ્યું છે. હવે એને સાર્થક કરવાનું કામ કોનું છે? તમારું છે, અમારું નથી. અને જો તાની અમને ગટર પૂરવા દેશે તો અમે અહીંયા કોતોડું પૂરી દેશું. પૂરશું ને? કોતોડું પૂરશું ને? અહીંયા પૂરે તો પાણી ક્યાં ઉભરાવાનું? એના ઘરે. આપણે આ કરવા માટેની તૈયારી રાખવાની છે. અને શૈલેષભાઈએ વાત કરી કે મોટા મોટા પ્રશ્ન, નાના ભાઈ, અમે નાના માણસ છે, અમે નાના પ્રશ્નો સોલ્વ કરશું. અને પટેરિયા સાહેબ જ્યાં હોય ત્યાંથી સાંભળી લઈ કે તમે પરવાનગી નહીં આપવાના ને. પેલા બેન માલ શું માલ મેડમ કાં ગયા તે ખબર છે કે કાં ગયા માલ મેડમ? અત્તો પત્તો છે. એક વર્ષમાં અનંત પટેલ અહીંયા ને અહીંયા જ છે. કાલે બોલાવશો તો કાલે બી દશેરા ટેકરી પર આવશે અનંત પટેલ, ગભરાવાનો નથી. પણ પેલા મેડમ કાં ગયા છે ખબર નથી પડતી. એટલે આ આદિવાસી દીકરો છે, કોઈના બાપથી ગભરાય નહીં અને તમારી વર્દીથી બી નહીં ગભરાય. અને જ્યાં અટકાવો તો અટકાવી લેજો, જ્યાં અટકાવો તો અટકાવી લેજો. અમારી ટીમ છે, અમને છંછેડવાની કોશિશ નહીં કરશો. અને અમને છંછેડવાની કોશિશ કરશો ને તો ગયું વર્ષ રાતના 3 વાગ્યા સુધી તમારે ભાગવું પડલું ને એવી રીતે ભાગવું પડે. અને અમે લોકોનું કામ કરવા માટે છે, કામ કરવાની તૈયારી માટે છે. બાજુનો ધારાસભ્ય હોય તો કઈ નહીં, પણ ઓરિજિનલ આદિવાસી છે, બીજાના જેવો નથી. જ્યાં પણ પ્રશ્ન હશે, કપરાડાનો પ્રશ્ન હોય, ઉમરગામનો પ્રશ્ન હોય, સોનગઢનો પ્રશ્ન હોય કે અરવલ્લીનો પ્રશ્ન હોય, જ્યાં પણ આદિવાસી સમાજનો પ્રશ્ન હશે, અન્ય સમાજનો જ્યાં પણ પ્રશ્ન હશે, જ્યાં પણ સરકાર વિરુદ્ધના બ્યુગલ વાગતા હશે, ત્યાં અનંત પટેલ આવશે, પોતાની વાત કરશે, લડશે અને જીતશે. સૌને જય આદિવાસી, જય ભારત.